નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે zaverchand meghaniની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ એકાવનમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ખેડૂતની ખુમારી. એ જ રાતથી પિનાકીનું યુનિવર્સિટીનું શિક્ષણ શરૂ થઈ ગયું. લઠ અને લોહી ભરપૂર એનું બદન આ મરદ ખેતીકારના હૃદયમાં વસી ગયું. રાત્રિએ એણે પિનાકીને પોતાની સાથે રાતભરને રખોપે ચડાવ્યો. પહેલો પાઠ પિનાકીને પહેલી જ રાતે મળ્યો. પોતાના માલિકનો બોજ કમતી કરવાના ઈરાદાથી એ ખેતી પરથી માલિકની બંદૂક ઉતારવા ગયો. એના હાથ પહોંચે તે પૂર્વે તો માલિકે બંદૂકને હાથ કરી લીધી. ઠપકાનો એક શબ્દ પણ કહ્યા વગર જ શેઠ ચાલ્યા ને પિનાકીને કહ્યું, ચાલો. પિનાકીએ જોઈ લીધું, મુર્શદની મુર્શદી મૌનમાં રહી હતી. બીજે દિવસે પિનાકીના અંગો પર બીજું શેર લોહી ચડ્યું. બપોર વેળાએ રજવાડા ગામની પછવાડે ગોટ ગોટ ધુમાડા ઉઠ્યા ને ઠાંગા ડુંગરની હાકલારી ધાર પર ઘાસની એક ગાઉ ફરતી વીંટી સળગી ઉઠી. એલા, કોની વાડીને દા લાગ્યો? શેઠે રેડિયા સાંભળીને જાગી જઈ પૂછ્યું. આપણી નથી. માણસોએ આવીને કહ્યું, આપણી નથી, પણ કોની છે? કયા ગામની? રણખડાની કોળીની. ઈજારની વીડી આપણી નહીં, આપણા પડોશીની તો ખરી ને? એમ કહીને શેઠે ખભે બંદૂક નાખી પિનાકીને જોડે લીધો. રસ્તામાં માણસો, ઘોડેસવારો, પગપાળા પોલીસો, ખાખી પોશાકવાળા શિકારીઓ વગેરેની તડબડાટી સાંભળી. એ બધાના રીઢિયા અને ચસકા પહાડી ભોમના કોઈ અકાળ ગર્ભપાતની કલ્પના કરાવતા હતા. એક બાઈ અને બે છોકરો દોડ્યા આવતા હતા. ત્રણેય જણાના ગળામાંથી કાળી ચીસો ઉઠી હતી. શું છે એલા? શેઠે પૂછ્યું. અમારી વાડી સળગાવી મૂકી. કોણે? બાપુએ પોતે જ. આપણા બાપુએ? રાવલજી બાપુએ? હા. શા માટે?
એના શિકારનો સુવડો વાડીમાં જઈ ભરાણો એટલા માટે. એમ છે, થોડી વાર તો બંદૂકધારીએ ગમ ખાધી. પાછા ફરી જવા એના પગ લલચાઈ રહ્યા. થોડી વાર પછી પોતાના કરતા પગને એણે સ્થિર કરીને આગળ ચલાવ્યા ને એની કસોટીનો કાળ આઘો ન રહ્યો. નવલખા નગરથી શિકારે ચડેલ રાજા રાવલજીની મોટર એને રસ્તામાં જ સામી મળી. શેઠે રાજાને રામ રામ કર્યા. ગુલતાનમાં આવી ગયેલ રાવલજી પોતાના વિશિષ્ટ આશ્રિત ખેતીકારને શોભિતો જોઈ મલકાતા ઊભા. શિકાર શિકાર તો આપે બહુ ભારી કર્યા હોં બાપુ! ખેતીકારની જબાન બીજી કોઈ પણ જાતની વિધિ કરવાનું વિસરી બેઠી. હા, ખૂબ મુશ્કેલી. આવું બોલતા જતાં રાવલજીની જીભ થોથરાઈ ગઈ, કેમ કે પોતાના ખેતીકારની મુખમુદ્રા પર એણે પેલા શબ્દોની ઉજાસી ભાવ ભાળ્યો નહીં. ને રાવલજીના થોથરાતાની જ વાર ખેતીકારે હિંમત કરી કહ્યું, નવલખા ધણીને શોભે તેવો શિકાર કર્યો. બાપુ! કેમ તમે આ કોની? હું જાણું છું કે હું કોની સામે બોલું છું. હું રાવલજીનો જ આશ્રિત ખેડૂ. ગાદીના ધણીની સામે ઓગણીસો ને વીસની સાલમાં આ બોલી રહ્યો છું. તમારે શું કહેવું છે? એટલું જ કે બાપુ, તમે આજ એક જાનવર ઉપરાંત ત્રણ માણસોનાયે શિકાર ખેલ્યા છો. રાવલજીના મોં પર રુધિરનો ધમધમાટ થઈ રહ્યો એટલે વાણિયો ખેડૂ વધુ ગરમ બન્યો. તમે જેની વાડી સળગાવી મૂકી એ ત્રણ જણા આ ચાલ્યા જાય ઘા દેતા. જરા ગાડીને વેગથી ઉપાડો તો બતાવું. રાવલજીનું મોઢું પડી ગયું. એ ગાડીમાંથી નીચે ઉતર્યા. એણે નરમ બનીને કહ્યું, આખી વાડી સળગી ગઈ. પાંચાલનું લાકડું સળગતા શી વાર? રાવલજીએ ધુમાડાના થાંભલા ગગનને અડતા જોયા. વાડીના ઘાસમાંથી નીકળતા ભડાકા દીકપાળના વછૂટેલા દીપડાઓ જેવા દીસ્યા. કેટલી નુકસાની થઈ હશે? રાવલજીએ પસ્તાવાભર્યા સ્વરે પૂછ્યું. એ મને ખબર નથી બાપુ. અત્યારે આટલું કરશો તમે શેઠ?
નુકસાની નક્કી કરજો. તમારી જીભે જે આંકડો પડશે તે ચૂકી અપાશે. પછી કોઈ કશું બોલી ન શક્યું. સ્મશાન યાત્રા જેવી રાજસવારી શેઠની વાડીએ ગઈ. ત્યાં રાવલજી એકાદ કલાક રહ્યા. આખો વખત એના મોં ઉપર અપરાધીપણું તરવર્યા કરતું હતું. એ અનુભવે પિનાકીએ પુસ્તકોના પુસ્તકો પઢાવ્યા. એને લાગ્યું કે ફાંસીએ લટકેલ રૂખડ મામો નવા યુગના નવ સંસ્કાર પામીને અહીં ઉતરી આવ્યો છે. રાતે જે આંગળીઓ મોત વરસાવતી તેમાંથી દિવસે જીવન ઝરતું. ચીકુડીના રોપ, દ્રાક્ષના માંડવા અને સીધા સૂટા સમા છોડવા ઉપર ખિસકોલીઓ સા પગ ભરાવીને ઊંચે ઊંચે ચડતી. નાગરવેલડીઓ શિકારી શેઠના ટેરવામાંથી અમૃતનું પાન કરતી. અને શેઠના પ્રત્યેક વેણમાં પણ પિનાકીએ કદી ન સાંભળેલી એવી નવી ભાષા સાંભળી. સાથીઓ જોડે વાતો કરતા શેઠ જીવનભરી જ વાણી વાપરતા. કુકણી કેળના બચાડા રમવા નીકળ્યા કે માંડ માંડ વિયાણી છે બિચારી. ચીકુડીને આ જમીન ભાવતી નથી. સીમમાંથી હાડકાં ભેળાં કરાવો, ખાંડીને એનું ખાતર નીરશું. આ બદામડીની ડોક કેમ ખડી ગઈ છે? જમાદારીના આ આંબાની કલમને સિંદુરિયાને પરણાવ્યા તો ખરા, પણ એનો સંસાર હાલશે ખરો? લાગતું નથી. વાંધો શેનો પડે છે? ગોતી તો કાઢવું પડશે ભાઈ. કોઈનું ઘર કાંઈ ભાંગતું જોવાશે? આ ભાષાએ પિનાકીના મનમાં વનસ્પતિની દુનિયા જીવતી કરી. સચરાચરના ગેબી દ્વાર ઉઘડી ગયા. ખપેડી ખંડમાં કડી અને જીવાતને ખાઈ જનારી ચીબરી ચકલીથી લઈ વાઘ દીપડા સુધીની પ્રાણસૃષ્ટિના એણે કડીબંધ સંબંધો જોયા. એ બધા સંબંધોની ચાવીઓ પોતે નિહાળતો ગયો તેમ તેમ સારુંયે સચેતને જગત અને માનવીનું મુક્તિરાજ્ય દેખાયું. માનવી અને મરદ દેખાયો. મરદાઈની બધી સુરત એની સામે વિચરતી હતી. શિયાળાના કરવતો આ માનવીના લોહમાંસ પર ફરતા હતા, પણ કટકીય કાપી શકતા નહોતા. ઉનાળાની આગ એને શેકી રાંધી ખાઈ જવા માગતી હતી, પણ ઉલટો આ માનવીનો દેહ તાતો ત્રાંબુ બની ગયો હતો. રોજ પ્રભાતે વહી જતી રાતને ડારો દેતો માનવી ઊભો હતો પાણીબંધની ઊંચી પાળ ઉપર, અણભાંગ્યો ને અણભેદાયો. હવે પિનાકીને એનું ભણતર રંગ દોડી નાખનાર હેડમાસ્ટરની ગરદન ચૂસી જવાની મનેચ્છા રહી નહીં. છ મહિના ગયા છતાં એણે એકે વાર રાજકોટ જવાનું યાદ ન કરાવ્યું. એમાં એક દિવસ મોટીબાનું પત્તું આવ્યું.
ઢળતો સૂરજ જંગલના જડ ચેતનને લાંબી પડછાયે ડરાવતો હતો ત્યારે પિનાકીએ શેઠની રજા માગી. ડ્રામ તો વહેલી ઊપડી ગઈ હશે, કાલે જજો. અત્યારે જ ઊપડું તો શી રીતે? પગ પાડો. હિંમત છે, પાકા સાત ગામનો પંચ છે. મારા મોટીબાને કોણ જાણે શું શું થયું હશે? હું જાઉં જ. પિનાકીએ પોતાની આંખોને બીજી બાજુ ફેરવી લીધી ને ગળું ખોખારી સાફ કર્યું. ઊપડો ત્યારે લાકડી લેતા જજો. પિનાકીને શેઠના સ્વરમાં લાગણી જ ન લાગી. પાસે આટલા માણસો છે, ગાડાને બળદો છે, ઘોડીને ઊંટ પણ છે, એક પણ વાહનની દયા કરવાનું દિલ કેમ આજે એની પાસે નથી રહ્યું? ખાખી નીકર અને કાબરા ડગલાભેર એ બહાર નીકળ્યો. ત્રીજે દિવસે પાછા આવી પહોંચજો. શેઠના સૂકા ગળામાંથી બોલ પડ્યા. પિનાકીના ગયા પછી શેઠે પોતાની ઘોડી પર પલાણ મંડાવ્યું. તમાચી એણે બુઢ્ઢા મિયાણા ચોકીદારને બોલાવીને કહ્યું, તમે ચડી જાઓ. આપણો જુવાન હમણાં ગયો ને એનાથી ખેતરવા બે ખેતવાળા પછવાડે હાકે જજો. ઠેઠ એના ઘરમાં દાખલ થઈ જાય ત્યાં સુધી સચવાતા રહેજો. એને ખબર ન પડવા દેજો. ને જુઓ, ભેળા પચાસ કટકા આપણી બિયારણની શેરડીના, થોડું થોડું શાક અને ચીકુ એને ફાટમાં બાંધી લ્યો. ઘોડીને માથે નાખતા જાવ. સવારે જઈને એની ડોશીમાને દેજો. છાનામાના કહી આવજો કે ખાસ કહેવરાવેલ છે કે મેં કે તમારા ભાણાની ચિંતા ન કરજો. ને જો શેઠને કાંઈક સાંભર્યું, રસ્તે એકાદવાર એનું પાણી પણ માપી લેજો ને. ધણીનું એ છેલ્લું ફરમાન બુઢ્ઢા તમાચીને બહુ મીઠું લાગ્યું. એ ચડી ગયો. વજાભાઈ શેઠે સાંજે વાડું કરીને હોકો પીતે પીતે પોતાના વહીવટકર્તાને ભલામણ કરી, નવા ઘઉંનું ખોડું થાય તેમાંથી એક ગાડી નોખી ભરાવજો, એક ઘીનો ડબ્બો જુદો કઢાવજો ને એક માટલું ગોળનું આપણે રાજકોટ મોકલવું છે. ક્યાં? હું ઠેકાણું પછીથી કહીશ, પણ કોઈને ખબર ન પડવી જોઈએ. રાતે શેઠ રખોપું કરવા ચાલ્યા ત્યારે એને પહેલી જ વાર એક પ્રકારની એકલતા ખટકી. એને ઉચાટ પણ થયું, મેં ભૂલ કરી. મિયાણું કાંઈક છોકરાને હેબતાવી ન બેસે. બુઢ્ઢો કાંઈ કમ નથી. મેં પણ કાંઈ ઓછા નંગ એકઠા કર્યા છે? ચોરી ડકાયતીમાં ભાગ લીધેલા ભરાડીઓનો હું આશરો બન્યો છું. પણ હું હુંકાર શેનો કરું છું? આશરો તો સહુને આ ધરતીનો છે. એક દિવસ ધરતીનો ખોળો મૂકીને લાગી નીકળેલા આ બધા થાકીને એ ખોળે પાછા વળ્યા છે. ઠરીને ઠામ થઈ ગયા બચાડા શા માટે ન થાય? અહીં તેની તમામ ઉમેદો સંતોષાય છે. તમાચીનો જીવ શિકારનો ભૂખ્યો હતો. એના ગામની સીમમાં એણે કાળિયાર માર્યા. એટલે જીવદયાળુ મહાજનોનો એ પોતે શિકાર થઈ પડ્યો. મારપીટ કરીને કેદમાં ગયો. અહીં તો એને કોણ ના પાડે છે? મારને બચ્ચાં ખેડૂના ખેતરો સચવાય છે. એક એક બંદૂક રાતના સીમરક્ષક પોતાની બંદૂકને હાથમાં લઈને બોલ્યો. હર એક ખેડૂતના પંજામાં આવી બે જોટાડી એક એક બંદૂક હું જે દી ઝલાવી શકીશ તે દી હું ધરાઈને ધાન ખાઈશ. આજ તો હું એકલો મરદ બનીને આ માયકાંગલાઓની વચ્ચે જીવતો સળગી મરું છું. Thanks for watching. Please subscribe my channel. Thank you.